નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to vo brothers. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ NCERT પર્યાવરણ ધોરણ પાંચ પ્રકરણ સત્તર તેનો ભાગ એક. પણ જો તમે હજી પણ અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ પ્રકરણ સત્તર. પ્રકરણ સત્તર, દિવાલ ઓળંગી લીધી. તો વિદ્યાર્થી મિત્રો, મોટાભાગે આપણને સમજમાં એમ આવતું હશે કે દિવાલ એટલે કે આપણા ઘરની અથવા કોર્ટની જે દિવાલ હોય છે તેને ઓળંગી લેવી. પણ આ પાઠમાં દિવાલ ઓળંગી લેવાનો મતલબ અલગ રીતે બતાવવામાં આવ્યો છે. તેમાં છોકરા અને છોકરીઓ વચ્ચેની જે ભેદભાવની દિવાલ છે તે દિવાલને ઓળંગીને કેટલીક છોકરીઓ રમતગમતમાં ખૂબ જ આગળ જાય છે તે આપણને બતાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે પાઠ જોઈએ. તેની આંખોમાં સપના છે. ઇન્ડિયન એક્સપ્રેસ બે હજાર સાત. તો વિદ્યાર્થી મિત્રો, ઇન્ડિયન એક્સપ્રેસ કરીને એક છાપું છે બે હજાર સાતનું અને તેમાં આ લેખ આવેલો છે. તેર જ વર્ષની અફસાના મંસૂરી, જે ગુજરાન ચલાવવા વાસણો સાફ કરતી હતી, તેણે દિવાલ કૂદી લીધી હતી. દિવાલ તેની ઝૂંપડી અને સ્થાનિક બાસ્કેટબોલ કોર્ટ વચ્ચે હતી. એ દિવાલ સમાજે છોકરીઓ માટે બનાવી હતી. તેની માતાએ તેના માટે જાતિની એટલે કે લિંગની દિવાલ બનાવી હતી. આજે અફસાના પોતે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન એટલે કે એનબીએ ઓફ મુંબઈ માટે મજબૂત આધાર એટલે કે પાયો બની ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અફસાના કરીને અફસાના મંસૂરી કરીને એક છોકરીની વાત છે જે ગુજરાન ચલાવવા વાસણો સાફ કરતી હોય છે અને તેની માતાએ તેના માટે જાતિની દિવાલ એટલે કે છોકરાઓ અને છોકરીઓ વચ્ચેનો જે ભેદભાવ હોય છે તેની દિવાલ બનાવેલી હોય છે અને તે દિવાલ તે કૂદી જાય છે, એટલે કે તે દિવાલને પાર કરીને તે આગળ વધી જાય છે. આજે તે બીજી પાંચ છોકરીઓની પ્રેરણા સ્ત્રોત છે, જે તેમની રોજની મુશ્કેલીઓ પાછળ મૂકીને બાસ્કેટબોલમાં બાસ્કેટ કોર્ટમાં આવે છે બાસ્કેટબોલ કોર્ટમાં આવે છે. આજે તે યુવા ટુકડી એટલે કે ટીમનો તારો એટલે કે ખાસ ખેલાડી છે. આ ટીમે મુંબઈ ક્લબની ટીમને આશ્ચર્યમાં મૂકી દીધી છે. ખૂબ જ ખમીર અને હિંમત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટની સેમિફાઇનલમાં પહોંચી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, અફસાના મંસૂરી આજે એ તેમની ટીમનો ખાસ તારો કહેવાય છે અને તેમણે મુંબઈ ક્લબની ટીમને પણ આશ્ચર્યમાં મૂકી દીધી છે અને આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટમાં સેમિફાઇનલમાં પહોંચી ગઈ છે.
વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશમાં મહારાષ્ટ્ર રાજ્ય છે અને તેમાં આ અલગ અલગ જિલ્લાઓ છે. એ જિલ્લાઓ વચ્ચેની જે ટુર્નામેન્ટ થઈ હતી તેમાં આ છોકરીઓ સેમિફાઇનલમાં પહોંચી ગઈ છે. ટુકડીની મુલાકાત. અમે સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ ટીમ વિશે વાંચ્યું. અમે વિચાર્યું, આ છોકરીઓનો તમને પરિચય કરાવવા તેમની મુલાકાત લઈએ. અમે ટ્રેન પકડી અને મુંબઈના છત્રપતિ શિવાજી એટલે કે વિક્ટોરિયા ટર્મિસ ટર્મિનસ સ્ટેશન એટલે કે રેલવે સ્ટેશન ઉતર્યા. ત્યાંથી અમે નાગપાડા તરફ ચાલવા લાગ્યા. અમને ત્યાં પહોંચવામાં ફક્ત વીસ જ મિનિટ થઈ. ત્યાં અમે અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની બીજી છોકરીઓને મળ્યા. ટીમના સભ્યો સાથેની મુલાકાત વિશે વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ ટીમ વિશે વાંચ્યા પછી તેમના પરિચય માટે કેટલાક લોકો તેમને મળવા પહોંચે છે. આ ખાસ ટીમને મળો. અફસાના, ઝરીના, ખુશનૂર અને આફરીનને મળો. પહેલાં તો તે શાંત છોકરીઓ પહેલાં તો તે છોકરીઓ શાંત હતી, પણ એકવાર તેમણે બોલવાનું શરૂ કર્યું પછી તેઓ બંધ જ ન થઈ. તો વિદ્યાર્થી મિત્રો, અફસાના, ઝરીન, ખુશનૂર અને આફરીન સાથે આપણને અહીં વાતચીત કરવા મળશે. ઝરીને શરૂ કર્યું, મારું ઘર આ મેદાનની બરાબર સામે છે. મારો ભાઈ ત્યાં રમતો હતો. હું મારા ઘરની બાલ્કનીમાં ઊભી રહેતી અને છોકરાઓને રમતા જોતી. તે સમયે હું ધોરણ સાતમાં ભણતી હતી. જ્યારે પણ છોકરાઓ મેચ રમતા, ઘણા લોકો જોવા આવતા. જીતનાર ટુકડીની ખૂબ જ પ્રશંસા થતી. વિદ્યાર્થી મિત્રો, આ મેદાન છે જે ઝરીનના ઘરની બરાબર સામે છે અને તે તેના ઘરની બાલ્કનીમાંથી મેદાનમાં જ્યારે છોકરાઓ રમતા હોય ત્યારે જોતી હોય છે અને તે જોતી હોય છે કે જ્યારે છોકરાઓ મેચ રમે ત્યારે ઘણા લોકો જોવા આવે છે અને જે જીતી જાય તેની ખૂબ જ પ્રશંસા પણ થાય છે. બધા ખેલાડીઓને બૂમો પાડી પ્રોત્સાહન આપતા. આ બધું જોઈ મને થતું, કદાચ હું પણ રમી શકું. કોચ મારા પિતાના ખૂબ જ સારા મિત્ર હતા. તેથી મેં ગભરાતા ગભરાતા તેમને પૂછ્યું, શું મને પણ મારી પ્રતિભા બતાવવાની તક મળશે? કોચે કહ્યું, કેમ નહીં? જો તું થોડી વધારે છોકરીઓ લાવીને એક ટીમ બનાવી શકે તો હું તમને શીખવાડું. તો વિદ્યાર્થી મિત્રો, ઝરીનના જે પિતાજી છે તેમના મિત્ર કોચ હોય છે અને તે તેમના સારા મિત્ર હોય છે. તો તે કોચને પૂછે છે કે તમે મને પણ રમતા શીખવાડશો? તો કોચ તેમને કહે છે કે જો તું બીજી પણ છોકરીઓ લાવીને એક ટીમ બનાવીશ તો હું તને પણ રમતા શીખવાડીશ.
શોધી કાઢો. તમારા ઘર નજીક કોઈ રમતનું મેદાન છે? તો વિદ્યાર્થી મિત્રો, દરેકના ઘરની આસપાસ રમતનું મેદાન તો હોય જ છે. તો આ પ્રશ્નના જવાબો એમ તો તમારે તમારી જાતે જ આપવાના છે, પણ મેં ઉદાહરણ સ્વરૂપે કેટલાક જવાબો લખેલા છે. હા, મારા ઘરની નજીક એક રમતનું મેદાન છે. ત્યાં કોણ રમે છે? તેઓ ત્યાં શું રમે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપ જે રમતો રમતા હોય તે આપ લખી શકો છો. રમતના મેદાનમાં યુવાનો અને બાળકો રમે છે. તેઓ ત્યાં વિવિધ રમતો જેવી કે volleyball, kho kho, kabaddi, cricket, football વગેરે રમે છે. તમારી ઉંમરના બાળકોને પણ ત્યાં જવાની તક મળે છે? હા, મારી ઉંમરના બાળકોને પણ ત્યાં જવાની તક મળે છે. તે જગ્યાએ બીજી કઈ પ્રવૃત્તિઓ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, મોટા મેદાનોમાં ઘણીવાર રમત સિવાય પણ પ્રવૃત્તિઓ થતી હોય છે. તે જગ્યાએ રમત રમવા સિવાય લોકો સવારે દોડવા માટે આવે છે, તેમજ કોઈ વખતે જાહેર સભાઓ, જમણવાર, મેળાવડા, પ્રદર્શન વગેરે પણ યોજાય છે. અમે પૂછ્યું, શરૂઆત કરવી સરળ હતી? તો વિદ્યાર્થી મિત્રો, હવે આ છોકરીઓને પ્રશ્ન પૂછવામાં આવે છે અને તેમના વિશે જાણકારી મેળવવામાં આવે છે. તો તેમને પૂછવામાં આવે છે કે તમારી શરૂઆત સરળ હતી કે કેમ? તો ખુશનૂર જવાબ આપે છે, પહેલાં તો મારા માતા પિતાએ ના પાડી, પરંતુ મેં જ્યારે જીદ કરી તો તેઓ માની ગયા. અફસાના કહે છે, મારી માતા બીજાના ઘરે કામ કરવા જાય છે અને અમને શાળાએ મોકલે છે. હું પણ તેમને મદદ કરું છું. જ્યારે મેં મારી બાસ્કેટબોલ રમવાની યોજના વિશે કહ્યું, માતા ગુસ્સે થઈ. તેણે કહ્યું, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, તારું કામ કર, શાળાએ જા અને મહેનત કર. મેદાન પર જઈને રમવાની જરૂર નથી. પરંતુ જ્યારે મારા મિત્રો અને કોચે મારી માતાની સાથે વાત કરી ત્યારે તે માની ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, અફસાનાની માતા બીજાના ઘરે કામ કરવા જાય છે પોતાનું ગુજરાન ચલાવવા માટે અને અફસાના પણ તેની માતાને મદદ કરતી હોય છે, બાકી તે શાળાએ ભણતી હોય છે. તો જ્યારે તેને બાસ્કેટબોલ રમવાની ઈચ્છા થાય છે તો શરૂઆતમાં તેની માતા ના પાડે છે કે છોકરીથી બાસ્કેટબોલ ન રમાય, તું કામ કર અને શાળાએ જા, મેદાન પર જવાની જરૂર નથી. પરંતુ જ્યારે તેને તેના મિત્રોને કોચ સમજાવે છે ત્યારે તેની માતા માની જાય છે. આફરીન, હવે આફરીન પોતાની વાત કહે છે, અમને પરવાનગી ન હતી કારણ કે અમે છોકરીઓ છીએ. મારા દાદી અમારા બધા પર ખૂબ જ ગુસ્સે થયા, છતાં પણ અમે ત્રણેય બહેનો અહીં રમવા આવતી હતી. દાદી અમને લડ્યા અને અમારા કોચને પણ. તેમણે કહ્યું, તમને રમવા યોગ્ય સાધનોની જરૂર પડશે, તમને શક્તિ માટે ખૂબ જ દૂધ લેવાની જરૂર છે. આ બધા માટે પૈસા ક્યાંથી આવશે? પરંતુ પિતાજી અમારી લાગણી સમજી ગયા હતા.
તેમણે અમને રમતમાં વપરાતી ખાસ પ્રયુક્તિ એટલે કે ચાલ શીખવી. જ્યારે પિતાજી નાના હતા ત્યારે તે પણ આ મેદાન પર રમતા હતા. તેમની પાસે યોગ્ય બૂટ અને કપડાં ન હતા. તેઓ પ્લાસ્ટિકના બોલથી રમતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આફરીન કરીને જે છોકરી છે તેના દાદી તેમને રમવા દેવા માટે તૈયાર નથી હોતા, તો તેઓ તેમના કોચ પર પણ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે જ્યારે રમશો તો શક્તિ માટે ખૂબ જ દૂધની જરૂર પડશે અને તેના માટે પૈસા ક્યાંથી લાવીશું? પણ આફરીનના પિતાજી તેની ભાવના સમજે છે અને તેમને રમત માટે ખાસ પ્રયુક્તિઓ શીખવે છે, કારણ કે તેઓ નાના હતા ત્યારે આ મેદાન પર જ રમતા હતા અને તેમની પાસે પણ યોગ્ય બૂટ કે કપડાં ન હતા. તેઓ પ્લાસ્ટિક બોલથી રમતા હતા. પિતાજી અમને કહેતા, જ્યારે અમે રમતા હતા ત્યારે બચ્ચુ ખાન કોચ હતા. તેમણે મારા પિતાને પહેલીવાર રમતા જોયા હતા. તેમને લાગ્યું કે આ છોકરો સારું રમે છે અને તેને યોગ્ય કેળવણી આપવી જોઈએ. તેમણે મારા પિતાને યોગ્ય બૂટ અને કપડાં આપ્યા. મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત, પરંતુ તેમની ઘર પ્રત્યેની જવાબદારીઓના કારણે તેમણે રમત છોડી દેવી પડી અને નોકરી કરવી પડી. તેથી તે અમને રમવા દેવા માગતા હતા અને અમને સારા ખેલાડી બનાવવા માગતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આફરીનના પિતાજી જ્યારે નાના હતા ત્યારે તે ખૂબ જ સારું રમતા હતા અને તેમના જે કોચ છે બચ્ચુ ખાન, તેમણે તેમના પિતાજીને જોઈને સારી ટ્રેનિંગ આપવાનું વિચાર્યું અને તેમના પિતાને તેમણે યોગ્ય બૂટ અને કપડાં પણ અપાવ્યા હતા. પણ તેમના પિતાજી આગળ રમી શકતા નથી, કારણ કે તેમના પર ઘરની જવાબદારીઓ હોય છે. તેથી હવે તેમના પિતાજી ઈચ્છે છે કે ભલે મારી છોકરીઓ એક સારી ખેલાડી બને. કહો, તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે? કઈ રમતો? વિદ્યાર્થી મિત્રો, અહીં પણ જે જવાબો છે તે તમારે તમારા જીવનના અનુભવ પરથી લખવાના છે. મેં અહીં માત્ર ઉદાહરણ સ્વરૂપે થોડાક જવાબો આપ્યા છે. હા, અમને અમારી સોસાયટીના લોકોએ ક્રિકેટ અને ગિલ્લી દંડા જેવી રમતો રમતા અટકાવ્યા છે. તમને કોણે અટકાવ્યા અને કેમ? પછી તમે શું કર્યું? અમને સોસાયટીના લોકોએ ક્રિકેટ રમતા અટકાવ્યા છે, કારણ કે ક્રિકેટ રમતી વખતે અમારાથી તેમના ઘરની બારીના અને ગાડીના કાચ તૂટી ગયા હતા. હવે અમે આ રમત અમારા ઘરની નજીકના મેદાનમાં જઈને રમીએ છીએ. તમને કોઈએ રમવા માટે પ્રોત્સાહિત કર્યા? હા, મને મારા માતા પિતા રમતો રમવા માટે પ્રોત્સાહિત કરે છે અને શાળાની રમતોમાં ભાગ લેવા માટે પણ સમજાવે છે, જેથી હું શારીરિક રીતે સુદૃઢ બની શકું.
અમે પૂછ્યું, અમને તમારી ટીમ વિશે કહો. હવે તેમને વધારે પ્રશ્નો પૂછવામાં આવે છે કે તમારી ટીમ વિશે જાણકારી આપો. તો તેમાંથી એક છોકરી કહે છે, શરૂઆતમાં અમને મેદાનમાં જવાનું થોડું વિચિત્ર લાગ્યું, કારણ કે છોકરીઓની ટીમ તરીકે અમારી ટીમ પહેલી હતી. અમે જ્યારે મેદાનમાં રમતા ત્યારે લોકો અમને જોવા આવતા. તેઓ જિજ્ઞાસુ હતા કે છોકરીઓ વળી કેવી રીતે બાસ્કેટબોલ રમતી હશે. હવે તેઓને નવાઈ જેવું લાગતું નથી. તેઓએ સ્વીકારી લીધું છે કે છોકરીઓ પણ સારી રીતે બાસ્કેટબોલ રમી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં જ્યારે છોકરીઓ બાસ્કેટબોલ રમતી હોય છે ત્યારે બધાને ખૂબ જ વિચિત્ર લાગતું હોય છે, તો લોકો તેમને જોવા આવતા હોય છે. પણ હવે ધીરે ધીરે તેઓએ પણ સ્વીકારી લીધું છે કે છોકરીઓ પણ સારું બાસ્કેટબોલ રમી શકે છે. અફસાના: અમે જ્યારે પહેલીવાર રમવાનું શરૂ કર્યું ત્યારે હું અગિયાર વર્ષની હતી. તે સમયે અમને કોઈ જગ્યાએ મેચ રમવા જવાની છૂટ ન હતી. તેના હવે બે વર્ષ થઈ ગયા છે. હવે અમે બીજી જગ્યાએ પણ મેચ રમવા જઈએ છીએ. પરંતુ આ બધું ફક્ત અમારી સખત મહેનત અને કોચની તાલીમના લીધે શક્ય બન્યું. તો અફસાના કહે છે કે જ્યારે એણે રમવાનું શરૂ કર્યું ત્યારે તે અગિયાર વર્ષની હતી અને તેમને બીજી કોઈ પણ જગ્યાએ મેચ રમવા જવા દેવા માટેની છૂટ નથી મળતી. પણ હવે તેમની સખત મહેનતના કારણે બે વર્ષ પછી તેમને હવે બીજી જગ્યા પર મેચ રમવા જવા દેવાની છૂટ મળી છે. બીજી છોકરી: હા, અમે સાચે જ સખત મહેનત કરી છે. કોચ ખૂબ જ કડક છે. અમે પહેલાં સાથે દોડીએ છીએ અને પછી કસરત કરીએ છીએ. રમત સારી રીતે કેમ રમાય તે કોચ અમને શીખવે છે. બોલ અમારી પાસે કેવી રીતે રાખવો, બોલ કેવી રીતે આપણી ટુકડીના ખેલાડીને પાસ કરવો, બોલ લઈને કોર્ટ પર ઝડપથી દોડવું, સામેની ટુકડીના ખેલાડીને ટાળીને બોલ બાસ્કેટમાં કેવી રીતે નાખવો તથા ગોલ પ્રાપ્તાંક કેવી રીતે વધારવો તેનો અમે ખૂબ જ અભ્યાસ કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, કોઈપણ રમત રમવા માટે તેના કૌશલ્ય આપણી અંદર વિકસિત કરવા પડે છે. તો તેવી રીતે બાસ્કેટબોલની રમતમાં બોલ પોતાની પાસે કયા સમયે અને કેવી રીતે રાખવો, બોલ કેવી રીતે ટુકડીના બીજા ખેલાડીને પાસ કરી લેવો, બોલ લઈને કોર્ટ પર ઝડપથી દોડવું અને સામેની ટુકડીના ખેલાડીને સમ દૂર રાખીને બોલ બાસ્કેટમાં કેવી રીતે નાખી દેવો અને ગોલ કેવી રીતે મેળવી લેવો તેનો તેઓ ખૂબ જ અભ્યાસ કરતા હતા. આફરીન: કોચ કહે છે, જ્યારે રમતા હોય ત્યારે એવું નહીં વિચારવાનું કે તમે છોકરીઓ છો.
ખેલાડીની જેમ રમો. જો તમને થોડી ઈજા થઈ હોય તો પણ રમવાનું ચાલુ રાખો. અમે એકબીજાને ટેકો આપતા અને કહેતા, ચલો ઉઠો, તમને સારું થઈ જશે. હવે અમારી રમત ખૂબ જ સુધરી છે. દરેક જણ કહે છે કે અમે ખૂબ સરસ રમીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તેમના કોચ તેમને વારંવાર પ્રેરણા આપે છે કે તમે છોકરીઓ છો તેવું વિચારવાનું છોડી દો, તમે માત્ર એક ખેલાડી છો અને થોડી એવી ઈજા પણ થઈ જાય તો પણ મજબૂત મન મજબૂત રાખીને રમવાનું ચાલુ રાખો. તો હવે તેઓ એકબીજાને માનસિક રીતે ટેકો આપીને આગળ રમ્યા કરે છે. એક છોકરી, અમે છોકરાઓની ટુકડી સાથે પણ રમીએ છીએ અને તેમને હરાવીએ પણ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ છોકરી એટલી મજબૂત થઈ ગઈ છે કે છોકરાઓ સાથે રમીને તેમને પણ હરાવે છે. ચર્ચા કરો. તમારી શાળા કે પડોશમાં શું છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે? જો હા, તો છોકરાઓ કઈ રમતો રમે છે અને છોકરીઓ કઈ રમતો રમે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોના જવાબ પણ તમે તમારા વિચારો પ્રમાણે લખી શકો છો. હા, મારી શાળામાં છોકરા છોકરીઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે. છોકરાઓ કબડ્ડી અને બાસ્કેટબોલ જેવી રમતો રમે છે. છોકરીઓ લંગડી, કોથળા દોડ, દોડ, લીંબુ ચમચો વગેરે જેવી રમતો રમે છે. જ્યારે દોડ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, ગોળા ફેંક, વોલીબોલ વગેરે જેવી રમતો છોકરાઓ અને છોકરીઓ બંને રમે છે. શું તમે વિચારો છો કે જુદી જુદી રમતોને છોકરાઓ અને છોકરીઓ જે રીતે રમે છે તેમાં કોઈ તફાવત છે? હા, છોકરા અને છોકરીઓ જુદી જુદી રમતો રમે તેમાં તફાવત હોય છે. છોકરાઓ ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ જેવી રમતો આક્રમક રીતે પૂરા જોશથી રમે છે, જ્યારે છોકરીઓમાં છોકરાઓ જેટલી આક્રમકતા જોવા મળતી નથી. છોકરાઓ અને છોકરીઓની રમતો જુદી જુદી હોવી જોઈએ? તમે શું વિચારો છો? તો ના, મારા મતે છોકરા અને છોકરીઓની રમતો જુદી રાખવાની કોઈ જરૂર નથી. આપણે ખેલાડીઓને છોકરા કે છોકરીને બદલે તેમની રમવાની ક્ષમતા અને યોગ્યતાના આધારે ઓળખવા જોઈએ. અમે કહ્યું, તમારી ટીમ વિશે વધારે કહો. એક છોકરી કહે છે, અમારી ટીમ ખાસ છે. અમારી ટીમમાં એકતા સારી છે. જો અમે ઝઘડો પણ કરીએ તો પણ તરત જ એક થઈ જઈએ છીએ અને ઝઘડા વિશે ભૂલી જઈએ. અહીં અમે કેવી રીતે સાથે રહેવું અને રમવું તે શીખ્યા. અમારી ટીમની થોડીક છોકરીઓને મુંબઈની ટીમમાં રમવાની તક પણ મળી છે. મેચ સોલાપુર હતી. તો વિદ્યાર્થી મિત્રો, હવે તેમને તેમની ટીમ વિશે વધારે પૂછવામાં આવતા તે લોકો કહે છે કે અમારી ટીમમાં સારી એવી એકતા છે. અમે કોઈ નાની મોટી વાત પર ઝઘડો પણ થઈ જાય તો તેને ભૂલી જઈએ છીએ અને સાથે રમવાનું ચાલુ કરી દઈએ છીએ.
ઝરીન: જ્યારે અમે સોલાપુર ગયા, અમે જોયું કે ટીમમાં જુદા જુદા રાજ્યોની છોકરીઓ હતી. તેઓ અમારી સાથે સારી રીતે વાત કરતી ન હતી અને અમને ઉતરતી કક્ષાની સમજી વર્તતી હતી. તેઓ અમને સરખી રીતે રમવાની તક પણ નહોતી આપતી. અમને ખૂબ જ ખરાબ લાગતું હતું. તે ટીમના ખેલાડીઓમાં જરાય પણ સહકાર જેવું ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, ઝરીન કહે છે, જ્યારે તે લોકો સોલાપુર જાય છે ત્યારે તેમની ટીમમાં જુદા જુદા રાજ્યોની છોકરીઓ આવે છે, જે સરખી રીતે વાત કરતી નથી હોતી અને તે લોકોને ઉતરતી કક્ષાની છોકરીઓ સમજીને તેમને સરખી રીતે રમવાની તક પણ આપતી હોતી નથી. તેમને તેમનું આ વર્તન ખૂબ જ ખરાબ લાગતું હતું અને તેમને એકબીજાની પ્રત્યે સહકાર ન હોય તેવું મહેસૂસ થતું હતું. મેચ દરમિયાન મેં ટીમના એક સભ્ય મેચ દરમિયાન મેં બોલ ટીમના એક સભ્ય સામે ફેંક્યો, પરંતુ તે પકડી શકી નહીં. તે મને લડવા લાગી. ભૂલ માટે મને જવાબદાર ઠેરવવા લાગી. આ બધી ગેરસમજમાં અમે મેચ હારી ગયા. પરંતુ આવું ક્યારેય અમારી પોતાની ટીમમાં થયું ન હતું. જો કોઈની ભૂલના લીધે અમે બાસ્કેટ ચૂકી જઈએ તો અમે ગુસ્સો કરતા ન હતા. કહેતા, કંઈ વાંધો નહીં, ફરીવાર આપણે સારું કરીશું. એકબીજાને ટેકો આપવો એ ખૂબ મહત્ત્વનું છે, કારણ કે આપણે બધા ટીમનો એક ભાગ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ઝરીનથી મેચ દરમિયાન એક ટીમના સભ્ય સામે બોલ ફેંકવામાં આવે છે, પરંતુ તે પકડી શકતી નથી, તો તે ઝરીનને લડવા માંડે છે અને તેને દોષી ઠેરવવા લાગે છે અને તેઓ મેચ હારી જાય છે. પરંતુ ઝરીન કહે છે કે અમારી ટીમમાં આવું કોઈ દિવસ થયું નથી. અમે કોઈની ભૂલ માટે તેની પર ગુસ્સો નહોતા કરતા, પણ તેને ફરી પ્રોત્સાહન આપતા કે હવે ફરીવાર આપણે વધારે સારું કરશું. તો આ રીતે એકબીજાને ટેકો આપતાને આગળ વધતા હતા. આફરીન: સોલાપુરમાં રમ્યા પછી અમને સમજાયું કે અમારી ટીમમાં શી ખાસિયત છે. અમારી વચ્ચેનો સહકાર એ જ અમારી તાકાત છે. એ વાત અમે સમજ્યા અને એકબીજાને ટેકો આપવા લાગ્યા. જો અમારી ટીમમાં સહકાર ન હોય તો અમારી ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં પણ અમે મેચ હારી શકીએ. એક ટીમની જેમ રમવા માટે એકબીજાની તાકાત અને નબળાઈ સમજવી જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બહુ સુંદર વાત કહેવામાં આવી છે કે કોઈ પણ ટીમમાં એકબીજા પ્રત્યેનો સહકાર હોવો તે જ તેમની મુખ્ય તાકાત છે અને એકબીજાને સમજવું જોઈએ અને સહકાર આપીને આગળ વધવું જોઈએ, તો જ આપણે મેચ જીતી શકીએ છીએ.
તમે શાળા કે શાળા બહાર ક્યારે તમારા વર્ગની ટીમના ભાગ તરીકે રમ્યા છો? તમે કોની સાથે રમ્યા છો? તમે કઈ રમત રમ્યા છો? હા, હું અને મારા મિત્રો અમારી શાળાની ખોખોની ટીમમાં અમારા વર્ગ તરફથી રમ્યા હતા. અમારી ટીમ બીજી શાળાની ટીમ સાથે રમી હતી. પોતાના માટે રમવું અને ટીમ માટે રમવું એમાં શું તફાવત છે? પોતાના માટે રમવું એટલે ટીમના અન્ય ખેલાડીઓનો ખ્યાલ રાખ્યા વગર પોતાની રમતનો દેખાવ સારો લાગે એ રીતે રમવું અને ટીમમાં પ્રભાવ પાડવો. જ્યારે ટીમ માટે રમવું એટલે આખી ટીમના સહકારથી, નિષ્ઠાથી અને પૂરી લગનથી ટીમની જીત માટે રમવું. જ્યારે તમે ટીમમાં રમતા હો ત્યારે તમને પોતાના માટે રમવું ગમશે કે ટીમ માટે? કેમ? તો હું જ્યારે ટીમમાં રમતો હોઉં ત્યારે મને ટીમ માટે રમવું ગમશે. આખી ટીમ એક થઈને રમે ત્યારે જ ટીમ જીતે છે. જ્યારે ટીમ ટીમ ભાવનાથી રમત રમાય છે ત્યારે જ આખી ટીમનો ઉત્સાહ વધે છે અને ટીમ જીતી જાય છે. તમારી ટીમ અફસાના સોલાપુરમાં જે ટીમમાં રમી તેવી છે કે નાગપાડાની ટીમ જેવી છે? કેવી રીતે? તો અમારી ટીમ નાગપાડાની ટીમ જેવી છે. અમારી ટીમના દરેક ખેલાડીઓ એકબીજાને માન આપે છે અને કોઈ ખેલાડીની ભૂલ થાય તો તેની મજાક ઉડાવતા નથી. મારી ટીમના ખેલાડીઓ ભૂલમાંથી શીખવાનો પ્રયત્ન કરે છે. અમારી અંદર સમૂહ ભાવના છે અને અમે પૂરી લગનથી રમીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોના જવાબો તમે તમારી રીતે અલગ પણ લખી શકો છો. આપણે પ્રકરણનો ભાગ એક અહીં પૂરો કરીએ છીએ. પ્રકરણના આગળના મુદ્દાઓ વિશે ભાગ બેમાં ચર્ચા કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેજો. મળીશું ફરીવાર પ્રકરણના ભાગ બેમાં. ત્યાં સુધી આવજો.